આજે હું તમારી સાથે એકદમ સરળ રીતે બનતી સ્વીટની રેસીપી શેર કરીશ. તેના માટે સૌપ્રથમ એક પેનમાં ફૂલ ફેટ 1 લીટર દૂધ લઈ તેમાંથી એક વાટકી દૂધ અલગ કાઢી દૂધને ગરમ કરવા મૂકવું. હવે વાટકીમાં રાખેલ દૂધમાં 1.5 ચમચી કસ્ટર્ડ પાવડર, 2 ચમચી મિલ્ક પાવડર મિલાવવો. તમારે કસ્ટર્ડ પાવડર ના નાખવો હોય તો કોર્નફ્લોર અને મિલ્ક પાવડરની જગ્યાએ મલાઈ પણ લઈ શકો છો. બધું બરોબર મિલાવી દૂધને હલાવી તેમાં કસ્ટર્ડવાળું દૂધ મિલાવતા જવું અને હલાવતા જવું. બધું બરોબર હલાવી દૂધને બરોબર ઉકાળી લેવું. દૂધ ઉકળે ત્યારે તેમાં તમારા સ્વાદ અનુસાર ખાંડ ઉમેરવી. ખાંડનું પાણી બળે ત્યાં સુધી દૂધને ઉકાળવું. હવે એક પેનમાં 1 ચમચી ઘી મૂકી તેમાં સમારેલા કાજુ, બદામ, પિસ્તા ઉમેરી સાતળી કાઢીને પ્લેટમાં લઈ લેવા. હવે એક એપલ લઈ તેને છોલી સમારી અંદરથી બિયા કાઢી એપલને છીણી લેવું. એપલ છીણાઈ જાય ત્યારે ફરી પેનમાં 1 ચમચી ઘી મૂકી તેમાં છીણેલું એપલ ઉમેરવું અને એપલને સાતળી લેવું. એપલનું પાણી બળે ત્યારે તેમાં 1 ચમચી ખાંડ ઉમેરવી. ખાંડ વધારે ના ઉમેરવી. ખાંડનું પાણી બળે ત્યારે તેમાં 2 ચમચી કાજુનો પાવડર ઉમેરવો. કાજુનો પાવડર બરોબર મિલાવી પૂરણ થીક થાય ત્યારે તેને પ્લેટમાં કાઢી ઠંડુ કરી લેવું. હવે તવી મૂકી તેના પર કિનાર કાપેલી બ્રેડના પીસ મૂકી બે બાજુ કોરા જ શેકી લેવા. ગેસની ફ્લેમ આ વખતે ધીમી રાખવી. ધીમા તાપે બ્રેડ શેકવી. બ્રેડ શેકાય ત્યારે તેને પ્લેટમાં લઈ ઠંડી કરી લેવી. હવે શેકેલી બ્રેડ ઉપર તૈયાર કરેલું એપલનું સ્ટફિંગ પાથરવું. અને બીજી બ્રેડ મૂકી કવર કરી સેન્ડવિચ તૈયાર કરવી. આ રીતે બધી સેન્ડવિચ તૈયાર કરી લેવી. હવે દૂધ ઉકળી જાય ત્યારે તેને થોડું ઠંડુ કરી લેવું. દૂધને વધારે ઘટ કરવું નહીં, મીડિયમ ઘટ રાખવું. હવે એક બાઉલમાં બનાવેલી સેન્ડવિચ લેવી, તેમાં તૈયાર કરેલી રબડી ઉમેરવી, ઉપરથી સાતળેલા કાજુ, બદામ, પિસ્તા ઉમેરવા. તો તૈયાર છે Apple Sandwich With Rabadi. તમે આને ગરમ ગરમ પણ સર્વ કરી શકો છો અને ઠંડી પણ સર્વ કરી શકો છો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.